વલસાડ, નવસારી જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં ઇન્ટના ભઠ્ઠા ચલાવતા ભઠ્ઠા સંચાલકો અને મજૂરોને કેટલી તંગીનો સામનો કરવો પડે છે એ બાબતને ધ્યાનમાં લઈ એક ભઠ્ઠા સંચાલકની મુલાકાત કરી હતી. ત્યારે આ ભઠ્ઠા સંચાલકે તેની સમસ્યાઓ વિશે શું કહ્યું, આવો તેને સાંભળીએ. સાચા છે કે શું છે?
સાત સાત છે.
હે, આને શું કહી? આને આને શું કહી?
ગોળા.
હે, ગોળા.
ગોળા ગોળા હમ
એ શામાંથી બને?
માટીમાંથી.
ઓનલી માટી જ છે?
એમાં તો મટીરિયલ લાખવું તો આવું બધું લાખવું પડે.
એટલે આ શું છે? હું શું નાખવું પડે?
ભૂસકો છે, કાળો પાવડર છે.
કુસ્કો, કાળો પાવડર ને બીજું
હા, મંટોળી.
મંટોળી. આ નાખીને પછી આ રીતે બનાવવાનું. આ બેન બનાવતી કરતી છે.
હમ પાણી.
પછી આને આ ગોદા બનાવવાના આવી રીતે, ને પછી આને
હમ ઈટ પાડવાની આવી.
આ સાંચામાં નાખે છે ને,
હમ
અને આ નામ પણ આવી ગયું છે ને. કેટલી ઈંટ બનાવે ભાઈ આખા દિવસમાં? કેટલી કેટલી ઈંટ બનાવી દે આખા દિવસમાં?
हिंदी आती है, गुजराती नहीं आती।
पूरे दिन में कितनी ईंट बनाते हो?
दो हजार।
दो हजार हर रोज?
हाँ हाँ हाँ, बन जाता।
दो हजार बन जाता है? एक अकेला आदमी?
तीन लोग मिलके।
तीन लोग है, कहाँ अकेला बने।
तीन लोग मिलके, तीन लोग मिलके दो हजार ईंट बनाते हो।
हम्म। हाँ।
શું ભાવ છે હમણાં ઈંટનો?
ઇતના સાડા પાંચ.
સાડા પાંચ રૂપિયા. ઘર પહોંચ.
નહીં, અહીંયા જગ્યા પર ભાડું જેટલું થાય, દૂર હોય એટલું ભાડું લાગે. પછી તો
કેટલા જણા કામ કરે તમારે ત્યાં?
ત્રણ ને બે પાંચ જણા, અને પેલા ઈટ પાડવાવાળા, ઈટ ભઠ્ઠામાં રચવાવાળા બે જણ એ છે.
પાંચ જણા છે. હા, દરરોજ બે હજાર ઈંટો બનાવો છો, પછી વેચાઈ જાય છે બધી ઈંટો?
આ ગયા વર્ષની પડેલી છે, જો હજી કાં વેચાય, મંદી છે એકદમ.
મંદી છે?
તો હજી તો ઈટ ગયા વર્ષની ઈટ પડેલી છે.
ગયા વર્ષે વરસાદની સિઝનમાં કંઈ નુકસાન હોય કોઈ થયેલું હતું?
ત્યારે તમારે આવવાનું બસ.
નુકસાન થયેલું હતું ગયા વર્ષે?
બહુ થયું તમે નુકસાન સાહેબ, લગભગ દોઢેક લાખ રૂપિયા ઉપર ઉપરનું નુકસાન થયું.
કેટલું થયેલું? સરકારી સહાય કંઈ મળેલી?
કઈ મળ્યું નહીં.
કંઈ ફોર્મ બોમ ભરેલું હતું તમે?
પણ અમારે ફોર્મ હાને ફામાં ભરવાના, કોઈ ઉપરથી સાહેબો આવે તમારી જેમ પૂછે તો ફોર્મ ભરીએ ને અમે.
કોઈ આવ્યું જ નહીં પૂછવા?
હા, સારું લાગે, બીજું કાંઈ નહીં, નુકસાન થાય.
હા, આ ઝૂંપડું જેવું છે તે તેમાં જ રહેવાનું છે?
હા, આમાં જ રહેવાનું.
ને તમારા છોકરાઓ
એ બધાનું ભણતર બગડે અમારા પોયરા.
કેટલા છોકરા છે તમારા?
મારે એક પોયરી ને એક આ લોકના છોકરા જો અહીંયા રખડતા હોય.
કે કેટલા મોટા છે છોકરાઓ?
મારો છોકરો છે ચૌદ વર્ષનો, કોઈ રીતે બાર વર્ષ.
તો તમે એને ભણવા નથી મોકલતા?
કામ મોકલવાના કામ અમારું વતન તો પાલીતાણાનું ભાવનગર, આ લોકનું એમપી. એના પોયરા જો રખડતા હતા.
भाई कितने बच्चे आपके? थोड़ा एक मिनट खड़ा हो जाओ ना भाई। ओ भाई, कितने बच्चे आपके?
दो बच्चे हैं मेरे।
तो पढ़ने नहीं भेजते?
कहाँ से पढ़ने भेजेंगे? मजदूरी करने आए हैं, एम पी से यहाँ आए हैं।
इधर गुजरात लगता
तो उस, उसको उधर पे स्कूल में नहीं छोड़ा पढ़ने के लिए?
गुजरात में कहाँ पे आए? कौन देखेगा वो?
कोई नहीं है उधर।
नहीं है। दादा दादी हैं तो घर पर रहते, खेतर का काम देखते।
आप
हम भी बड़े भाई।
आप उनके छोटे भाई हैं।
हाँ।
आपके बच्चे हैं?
हाँ, एक
कितने बच्चे हैं? वो कहाँ पे है अभी?
उनके घर पे।
घर पे।
हाँ,
और आपके बच्चे कितने बड़े हैं?
दो है बच्चे अभी कुकी के अंदर हैं अभी।
नहीं, कितने बड़े हैं?
एक है पाँच साल का है, एक है छः साल का है।
स्कूल में दाखला नहीं करवाया?
नहीं करवाया, करवाएंगे क्या?
करवाओगे कि नहीं करवाओगे? कब?
अभी बाहर आ जाते हैं तो कब पढ़वाएंगे अब?
तो आप तो हर साल बाहर आओगे ना, तो फिर कैसे पढ़ाओगे?
हाँ, मजदूरी नहीं मिल पा रही है वहाँ गांव पे, तो यहाँ आ जाते हैं बाहर।
एमपी में मजदूरी नहीं मिल रही है।
नहीं मिल रही
कौन सा विस्तार है आपका?
हमारा कटनी।
कटनी।
हाँ,
मजदूरी नहीं है उधर, आना पड़ता है।
नहीं है। हाँ, बाहर आना पड़ता है।
તો શિક્ષણ બગડે છે છોકરાઓનું, એના માટે શું કરવું જોઈએ?
હા,
તમને શું લાગે, શું કરવું જોઈએ?
હવે ધંધો ફેરવી તો થાય, બીજો ધંધો અમને કઈ આવડતો નથી, ખેતી છે નહીં અમારે.
નહીં, એટલે સરકાર તમને શું સહાય કરે તો તમારા છોકરાઓ ભણી શકે?
હવે તો હવે એ આમાં શું સહાય જોઈએ, અમને તો નહીં સમજ પડે.
અમને નથી સમજ પડે, પણ સરકારને સમજ પડે ને.
હા, સરકારને પડવી જોઈએ શું કરવું છે આ લોકો.
છોકરાઓ આ ધંધાને કારણે નથી ભણી શકતા, કારણ કે છ મહિના અહીં રહેવું પડે છે ને છ મહિના ક્યાંના છો તમે?
હા, પાલીતાણા
પાલીતાણાના છો. શું નામ છે આપનું? નામ તો નથી જણાવ્યું તમે.
શાંતિ
કાંતિભાઈ. કાંતિભાઈ કાંતિભાઈ સવજીભાઈ સરતાનપરા.
સૌજી સરતાનપરા.
કાંતિભાઈ સવજીભાઈ સરતાનપરા. પાટલા એટલે શું એમ?
આ ઈટ પાડે તે પાટલા વાળા કહેવાય. આ ચાર લોકો છે ને તે ઈટ પાડવા વાળા મજૂર એટલે પાટલા વાળા.
એટલે હા, એટલે ચાર મજૂરનો એક પાટલો,
ચાર મજૂર નો હોય, બે નો હોય, ત્રણ નો હોય, એવું હોય અલગ.
એટલે એ એક ઘરનો પરિવાર કરે તો એક પાટલો કહેવાય, અને અલગ અલગ કરે બધા એમ પોતપોતાની રીતે.
એક ઘરનો પરિવાર. હા, પોતપોતાનો.
ને આ લોકોની મજૂરી કેટલી હોય?
અમે આ વર્ષે તેરસો પચાસ રૂપિયા આસપાસ હજાર.
એટલે એક હજાર ઈંટ કરે તો તેરસો પચાસ રૂપિયા. ગયા વર્ષે કેટલા હતા?
ગયા વર્ષે તેરસો.
તેરસો. તો પચાસ રૂપિયાનો વધારો થયો છે. ને ઈંટના ભાવમાં વધ્યા કે કંઈ વધારો?
ઈંટના ભાવમાં નીચું ગયું.
ગયા વર્ષે શું ભાવ હતો ઈંટનો?
ગયા વર્ષે સાડા પાંચ પાંચ ની ની જગ્યા પર નહીં.
ઘર પહોંચ અહીંથી લઈ જવાની.
હા, આ વર્ષે પાંચ ચાલતા છે.
અને આ વર્ષે ઓછા થઈ ગયા છે.
હા, સાડા પાંચે હતા, પણ હમણાં હજુ નવો માલ થાય, હજુ પાંચમાં જ આવી જાય એમ પાછો.
હા, અને આ તમે કોલસાનો ઉપયોગ શામાં કરો?
આ ભઠ્ઠામાં
ભઠ્ઠી જ્યારે લગાવો ત્યારે કોલસાનો ઉપયોગ કરો.
આ પીઠ પકાવવામાં
એ કોલસા ક્યાંથી આવે?
આવી.
ડાયરેક્ટ લઈ આવો કે કોઈ આપી દે?
ટ્રક પર આવે ડાયરેક્ટ, આપણા પર કોન્ટેક્ટ નહીં હોય ને.
બાપુજી બી આજ કામ આ જ ધંધો કરતા હતા.
આ જ ધંધો કરતા.
ને તમે કેટલું ભણ્યા?
મેં સાતસો આપણી ભણ્યો બસ.
તમારા છોકરાઓ ક્યાં છે અત્યારે?
અત્યારે સ્કૂલે ગયેલા છે એમ તો અહીંયા જાય.
હા, અહીંયા અહીંયા.
હા, પણ મતલબમાં અત્યારે સો મહિના જાય અહીંયા, પછી પાછું ત્યાં
એટલે નામ ક્યાં દાખલ છે છોકરાઓના? અહીંયા દાખલ છે કે ગામમાં?
ગામમાં.
પણ અહીંયા ભણવા દે છે.
હા,
અને કેટલા જણા છો તમે અહીંયા
અહીંયા તમે બે જ જણા.
પરિવાર?
હમ બે પોયરા
તમારા બે છોકરા, તમે ને તમારી ઘરવાળી, ભાઈ લોકો, મા બાપ?
બસ. નહીં મળે ભાઈ, ભાઈ છે પણ તે અલગ છે, મા બાપુજી નહીં મળે.
અચ્છા,
એમાં તો ઈટ સુકાય. હમણાં બે દિવસથી તાપ નહીં પડતો હતો, આજે જરાક તાપ સારો છે. પંદર દિવસ સુધી તો આ ઈટ સુકાવા દેવી પડે.
એટલે એકવાર આ એકવાર આ ઈંટ બનાવી દીધી, આ ઈંટ પછી પંદર દિવસ સુધી,
આજે પાડી તો પંદર, હા, પંદર દિવસ સુધી આને સુકાવવી પડે.
હા, ને હુકવવા માટે બી એમાં દેખરેખ રાખવી પડે.
પછી હા, આજથી પાછા ફેરવીને પેલી બાજુ લઈ જવા પડે, આ બાજુ કરવાના ત્યાં આ લોકોને જગ્યા કરી આપવા પડે.
એટલે આ ઈંટ જે હમણાં મૂકેલી છે, આ ઈંટ હમણાં સુકાતી છે,
હા હા, હજુ સુકાય, અહીંથી પાછી પેલી બાજુ લઈ જવી પડે સુકાવા.
એટલે આ સ્થળ જગ્યા બદલવી પડે, બદલવી જ પડે,
હા, જગ્યા બદલવી પડે, બદલે બદલવી જ પડે, એમાં ચાલે જ નહીં.
બદલે તો જ એમાં.
અહીંયા ને અહીંયા નહીં સુકાય ને હાલ
આટલી ઈંટો ગયા વર્ષની બચેલી છે.
બસ.
હા, અહીંયા ચાર જણા બીજા કરે. આ બી એમપી વાળા છે બધા જ. એટલે આ વિસ્તારમાં દીપડાઓ ખૂબ ફરે છે એવું બી લોકો કહે છે.
વાત કરે ખરા. હા, એમ ફરે ખરું, પણ અમે, હા, ફરે ખરા, પણ અમે નથી જોયા.
આજ સુધી નથી જોયા ને?
નહીં, નહીં.
કોઈ ડર નથી ને કે દીપડા આવી જશે કે?
એવો કાંઈ ડર નથી અમને.
કેટલા વર્ષથી છો અહીંયા?
આ બીજું વર્ષ
બીજું વર્ષ છે. શાંતિ છે ને અહીંયા?
છે શાંતિ.
એમ તો
અહીંના લોકો કેવા છે
હા, હારા માણસ બહુ હારા.
બહુ મસ્ત, હારા હારા
ને રોજગાર સારો ચાલે છે?
રોજગાર, આપણું પેટ ભરાઈ જાય છે.
એટલે ભલે, પછી તો આપણે વધારે શું કરવું? પેટ ભરાય એટલે બહુ થઈ ગયું. છોકરાનું એલા કરે, આપણું એલા કરે.
છોકરાનું છોકરાનું ખાવા
છોકરાઓ ભણતા નથી એ બાબતનું દુઃખ છે.
હા, છોકરા ભણતા નથી, જંગલમાં રહેવાનું, ક્યાં ભણાવવા જવાના?
અહીંયા નજીકની સ્કૂલમાં મૂકે તો ના ચાલે?
જાય એમ તો અત્યારે પાંચ છ મહિના, છ મહિના જ.
છ મહિના આયા ને છ મહિના ત્યાં એ તમને.
હમણાં કયા ધોરણમાં ભણે છે?
છોકરો આઠમા.
હમણાં એક આઠમામાં છે, એક છોકરો ને એક છોકરી છે, એક છઠ્ઠામાં છે ખાલી.
કેટલા છોકરાઓ છે?